શાળાકીય રમોત્સવ બે હજાર પચીસ અંતર્ગત શ્રી રાજ ઉચ્ચતર બુનિયાદી માધ્યમિક શાળા પીપરો પીપેરો ખાતે જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધા યોજાઈ. શ્રી રાજ ઉચ્ચતર બુનિયાદી માધ્યમિક શાળા પીપો પીપેરો ખાતે જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધા યોજાઈ હતી. શાળાકીય રમોત્સવ બે હજાર પચીસ અંતર્ગત યોજાયેલી કબડ્ડી સ્પર્ધામાં જિલ્લા કારોબારી અધ્યક્ષ શ્રી અભયસિંહ મોહનિયા, તાલુકા પ્રમુખ શ્રી અભયસિંહ મોહનિયા, પૂર્વ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી સરતનભાઈ ચૌહાણ, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી એલપી બારિયા, જિલ્લા રમત ગમત અધિકારી શ્રી અમરસિંહ રાઠવા, ધાનપુર ભાજપા પ્રમુખ શ્રી રાકેશભાઈ ખાબડ, જિલ્લા ભાજપ મંત્રી પ્રદીપભાઈ મોહનિયા, પૂર્વ પ્રમુખ પ્રભાત પ્રતાપભાઈ લવારિયા, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી અશોકભાઈ પટેલિયા, તમામ જિલ્લાના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી રતનભાઈ, ધાનપુર તાલુકા માધ્યમિક શૈક્ષિક સંઘના અધ્યક્ષ શ્રી હિતેશભાઈ ખાબડ, ધાનપુર ગ્રામ પંચાયત યુવા સરપંચ શ્રી જીતેન્દ્રસિંહ ચૌહાણ, ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક શ્રી ભરતભાઈ રાઠવા, તમામ તાલુકા સભ્ય શ્રી ગોપીભાઈ લવાર, ક્યુડીસી કન્વીનર શ્રી બીકે ચૌહાણ તથા સૌ ટીમ મેનેજર મિત્રો, સૌ રેફરી મિત્રો અને દાહોદ જિલ્લામાંથી મોટી સંખ્યામાં રમતવીરો હાજર રહ્યા. રિપોર્ટ ગોરધનભાઈ પટેલ.